નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. ટીમાણા નજીક બે બાઇકનો અકસ્માત થયો. આજરોજ તારીખ 23/3/2025ના રોજ બપોરના 4 કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ટીમાણા ગામ નજીક બે ટુ વ્હીલનો અકસ્માત થયો હતો, જેમાં ઝીણાભાઈ બાબુભાઈ ધાંધલિયા અને વિપુલભાઈ ભૂપતભાઈ ધાંધલિયા રહે દેવગાણાને ઈજા થતા તાત્કાલિક 108ના પાયલોટ ચંદ્રસિંહ ગોહિલ અને ડોક્ટર હરેશભાઈ જાની દ્વારા તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઝીણાભાઈ બાબુભાઈ ધાંધલિયાને પગના ભાગે વધુ ઈજા થતાં તેમને ભાવનગર ખસેડવામાં આવ્યા હોવાનું હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું હતું. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આભાર, ધન્યવાદ.